આ છેલ્લી વખત જેનો હાથમાં રૂપિયો આવશે ને એના હાથમાં વ્યવહાર રહેશે ને કારખાને ગમે એટલું કમીને આવશો તો કહો તો ઘીના લઈ જાય, આલવું પડશે કે લાવો હડો મારા હાથમાં આ રૂપિયો. છેલ્લી વખતે રોર રાખવાની, રૂપિયાનું મુહૂર્ત છે.
બેન લેવાનું હો, બેન હંગાત થી.
અને હવે
બેન હારે હાથ કાલવાના.
રૂપિયા જા, રૂપિયા ના જવા દેતી હો સુરો, ભલે
આ બકડી પકડજો તમે.
પકડી તો કોણ મોર પકડી ગયો.
ચલો, એ આ કારખાનાનો હિસાબ કોણ લે છે જોવાનું?
બંગડી ભલે બગડતી.
હે, તો ચાલે. બે હાથ નહીં હો, પૂરા. એક
બે હાથને નખ ના મારતા એક.
હાથમાં બેસી જાય છે.
સુરા મેલ તો કરી.
ભાઈ, જોમી હો, આ પેલા વેલો
બસ હવે. પાંચ દાનનું લેવાનું રહેવા દો હવે, હટક લઈ લો.
હજુ
હટક લઈ લો હવે. ના, ના, હાથ નાખવાના, હાથ ના પકડવાના. આ જુઓ, સાવા કરી બહુ તો.
એવું ના કહેવાય.
મારા બેટાને પંખો એક કોરા કરી નાખો, હમણાં ઉતવાળ કરે છે કે નહીં?
એ, નેસે ચોંટી રે.
વેટી વેટી એના હાથમાં છે, કશું વાંધો નહીં. લા રૂપિયો.
રૂપિયો તો જતો રહ્યો. એ હે.
છેલ્લે ફેરે હોર રાખવાની છે હો.
માજો નખ.
અને એકબીજા નખ બખ ના મારતા હો.
નખ ના સોડતા એક હું પાછું.
તમે ના દેતા એના દે ચાલશે.
ના, એમ ના ચાલે ને, જોત ખરા. એક તો એ વાગડીને પહેરી ગઈ છે એક તો.
રૂપિયો ગોતી લા. વેટી વેણવાની કોઈ.
બધું લઈ લેવાનું.
વેટી વેટી.
બધું લેવું પડે એ તો.
હાલો હાલો.
એકલો રૂપિયો ના લેવાય, બધું લેવું પડે.
એકલો રૂપિયો નહીં હો, ઓર રાખવાની વેટી. છેલ્લે ફેરે વેટી બે ફેરા થયું હે.
હા ભાઈ.
પેલા સોરી બધું આવે.
અરે વેટી રમાડે
લઈ ગયું બધું. એ હાથમાં ના પડાવાય કોઈ
કોઈ એનું જોઈને મેલી નહીં દેવાનું.
હા.
વેટી એ રમે.
અરે
હાથમાં ના પડાવાય. આ જો. બારે ના પડાવાય, એ બારે ના કટાય હાથ.
હાથ બહાર નહીં કાઢવાનો, અંદર ને અંદર.
સોટી ગયો હશે સાઈડમાં તો અંદર. ચો.
તારા હાથમાં રૂપિયો હે? રૂપિયો એના.
બધું આવી ગયું.
એક લાવો વેટી. ત્રણ થયું હે હો.
કોણ ચાલો કે ચાલે, બારે હાથ નહીં કાઢવાના. બસ બસ, લે હવે લઈ લો. હમ. ઊંડે સોટી જાય જો.
એ હવે રૂપિયાનું છે, હવે રૂપિયો ના જવા પડે કાંઈ પડે.
જો નખક માર્યા ને તો ઓલી બંગડીનો ટોન ઉખડી ગયો, ઉખડેલો હતો ઓલી બંગડીનો.
એ તો
એટલે ખેર કે કે સોટન છે.
સુરા છેલ્લે ફેરા હે અને આ છેલ્લી ફેરે રૂપિયાનું મહત્વ છે ને કે આટલે કરે તો કોઈ
સુરા કોઈ હાથ ના પકડી જાય.
હાથમાં આવી લઈ લે.
તો જેના હાથમાં આવે એ આલી દીધું પાછું.
સુરાજી હાથમાં આવી લઈ રે.
હાથ ના પકડાય વહુ કે તારે. એમને
શું આડિયા કરો છો લ્યા તમે હો?
સુરો આડિયા કરે. સરસ બધું આ કોઈ કોહાડી લ્યું.
હાથનો જ નાખ. એના હાથનો જ નાખ. કઈ જાય.
આ રહી ગયા છે અને હિના લઈ ગઈ છે રૂપિયો ને રૂપિયો બધું, એટલે બધું સુરાના કારખાનામાં જે કોમ થાય હોજે હસાબ આલી દેજે ભાઈ. અને હવે હાવ હાવની વેટી લ્યો.